હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ મિત્રો. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને આપણે આજ તો બ્લોગ વાડીમાં આવીને શરૂ કર્યો છે ને ચા પાણી હોત પી લીધા છે ને તમને બતાવું વાડીમાં આવી ગયા છે. આજ તો ધાના છે ને, આ ધાના કોક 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 દેખાય, એ ધાણા નીંદવાના છે. આમ ક્યારો છે, આમાં હજી ઉગતા નથી. આમાં ખડ પહેલાં દેખાઈ ગયું મિત્રો, જુઓ અહીંયા ખડ છે, ખડ તો પહેલાં ઉગી ગયું, ધાણો હજી દેખાતો નથી. અને આમાં ધાણો મસ્તીનો ઉગી ગયો. આ જુઓ મૂળા તો બાકી એક નંબર, કાંઈ ઘટે નહીં. આ જુઓ ને મૂળા મસ્તીના ઉગી ગયા છે. આ મેથી છે, હા મેથી સારી છે. ને આ લસણ છે, લસણમાં આપણે રાખ નાખી દીધી. રખોડો હતો ને, રખોડો ચૂલાનો રખોડો હતો ને, એ જ નાખી દીધો. પડ્યો તો મેં કીધું નાખી દઈએ તો સારું લસણ થાય એમ, તો નાખી દીધો છે. ને મસ્ત મજાનું બધે પાણી ફરી ગયું છે હાલ. હા, પાણી આપણે રીંગણીમાં ને એમાં વારી દીધું હતું. હા, મસ્તીનું થઈ ગયું હવે એમ છે મિત્રો. તો ચાલો આપણે કામ કરીએ પછી પેલું કટિંગ કરીએ.
હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને આવી ગયા છે. અશ્વિન નીંદે છે આ વાડીમાં ધાના નીંદવા. આ નીંદે છે અશ્વિન, જો
તો દોસ્તો હવે આ નીંદવું જ પડે ને, નીંદવાનું કામ ચાલુ થઈ ગયું છે.
ધાના નીંદવા આવી ગયા છે સવાર સવારમાં.
જી ધાણા નીંદવા આવી ગયા છે સવાર સવારમાં,
આપણે નીંદીશું ધાના. ધાના નીંદવા આવ્યા છે.
ધાણા નીંદવા આવી ગયા છે મિત્રો.
બીજા ધાના છે, પેલા નીંદી કાઢ્યા છે, અગાઉ હતા મોટા હતા એ નાના છે, પાછળ વાવ્યા હતા એ, એમાં એ ખડ થઈ ગયું છે તો નીંદી નાખીએ નાના.
એ મોટા થઈ ગયા, એમાં કાલે પાણી હોત ભરાઈ દીધું છે ને, એ તમે video વ્લોગમાં શૂટ નહોતું કર્યું અને એ કાલ સવારમાં પાઈ દીધું પાણી. અત્યારે આપણે આ ધાણા નીંદીએ છે.
મૂળા વાવેલા છે, જો ને સફેદ મૂળા
તો હાલો આપણે નીંદી નાખીએ. તો મિત્રો છે ને ધાણા નીંદવા છે ને, અમે છેક ત્યાંથી નીંદતા નીંદતા આવ્યા અહીંયા સુધી આવી ગયા. હવે આટલું જ છે બાકી, ખાલી થોડુંક છે, જરાક છે, તો એટલું આપણે નીંદી નાખીએ.
આટલા છે, થોડુંક છે, જરાક જરાક છે
ચાલો
કઈ.
તો મિત્રો આપણે ધાના નીંદતા હતા અને છોકરા આવ્યા, જોવો તો ડીસોમાં ભાત લઈને.
ડીસો મેં ભાત લઈને.
આ અમારા સાહેબ જોવો તો ચશ્મા બસમાં લગાવીને ફરે છે.
વેદુઆ હાય.
હાય કર દે દોસ્તોને.
દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવાર સવારના નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જોહાર. સવાર સવારના નાઈ થઈ ગયા છે.
જો એને પડીકા ખાવાનું છે, ઓલા ભાત લઈને આવ્યા છે ને હવે છોકરા જોવો ને કાર્પેટ પાથરવાનું હોય થેલીઓ લઈને આવ્યા છે. એ હવે છે ને અહીંયા છાંયડો ગોતીને પાથરવા માંડશે.
એકલા થોડા રમે, આપણે નીંદતા હોય ત્યાં દોડીને આવે.
ત્યાં છોકરાનું કામ જ એવું હોય, દોડીને ત્યાં જ આવે. હમણાં જોવો ને આંબામાં ગયા, જોવો આ
આંબાની સાઈડે બેહવા ગયા.
છાંયડે ગયા. તો ચાલો મિત્રો આપણે નીંદવા માંડીએ, કાંઈ પતાવી દઈએ પછી મળીએ.
હાલો દોસ્તો, આપણે ધાનામાં નીંદી કાઢ્યું છે અને ધાનામાં નીંદીને આપણે વહી આવ્યા, આવતા રહ્યા મેથીમાં. અને હવે મેથીમાં નીંદીને આટલે આવતા રહ્યા. ખડ બહુ છે મેથીમાં, તાંદલિયો બહુ છે, તાંદલિયો ભાજી એ બધું કાઢીએ છે. તો આપણે નીંદી કાઢીએ અને બપોર થવાનું ટાઈમ 11 વાગી ગયા છે. તો આપણે ખાઈએ ખા થોડું ઘણું નીંદી કાઢીએ, પછી બીજું થોડું ઘણું પાછા બપોર પછી નીંદશું. તો ચાલો આપણે
11 તો નથી હજી, 11:26 થઈ છે.
કેટલે
11:26 થઈ ગઈ છે. તો હવે છે ને બપોરનું ટાણું થવાનું તૈયાર છે અને છોકરીઓનો ટાઈમ થવાની તૈયારી છે.
બપોર હજી તૈયાર કરવાની છે.
તો હવે છે ને કાંઈક આપણે આ હજી તો આખો ક્યારો છે, આ મેથી નીંદવા આવ્યા, આ એટલો ક્યારો છે આખો બાકી, આટલું નીંદ હજી
હજી મારે દાળ વઘારવાની છે, દાળ વઘારવાની બાકી છે અને ભાત બનાવીને આવીશું.
હજી આને શું કરવાનું છે.
દાળ વઘારવી પડે, છોકરીઓને સ્કૂલમાં ખાઈને જવું પડે બપોરનું, એટલે ખાઈને જવાનું, એટલે હજુ ચોટલા બાંધવાના એ બધું કામ છે. એટલે આપણે થોડીક વાર નીંદીએ ને પછી જતા રહીએ.
તો મિત્રો દક્ષા છે ને
રીંગણા જો
રીંગણા જોવે છે,
દક્ષા છે, રીંગણા જો, બીજું કંઈ કરતી નહીં.
રીંગણા વેને છે, તમને મેં બતાવું.
બીજી કાંઈ નહીં કરે.
હા, પ્રિયા આવી ગઈ છે સ્કૂલેથી.
એ આ પડી.
પેરિયા પરિયા આવી પરિયા.
પ્રિયા,
આપણે રીંગણા ઉતારતા હતા અને અશ્વિન આવ્યા માહિમ પ્રિયાને લઈને સ્કૂલમાંથી. હમણાં બ્લોગ બનાવતા બનાવતા હવે તો હું રીંગણા ઉતારતી હતી.
વાવ, પહેલા રીંગણા ને
આટલા આટલા નીકળ્યા જોવો ને, ઓછા કહેવાય, કાંઈ નહીં કહેવાય.
કાંઈ નહીં કહેવાય વાત.
હજી પેલા છે, પેલા.
પિયા, એમાં પાણી ફરેલું છે, ભીનું છે.
કેમ?
આ રીંગણા તો ઘણા છે, પછી ખાતા નહીં ખૂટે એટલા મિત્રો આવશે રીંગણા પછી. હમણાં જ છે પણ ઓછા છે હજી, હજુ હમણાં શરૂઆત થઈ.
નાના નાના છે.
આ ફૂલ તો તમે જો રીંગણાના કેટલા ફૂલ આવ્યા છે જો.
ફૂલ બહુ છે હે ને.
ફૂલ બહુ છે, થાય તો ખૂટે નહીં.
ચમચી.
મકઈ ગઠર ગઠર થઈ ગઈ.
મકાઈ મસ્તીની થઈ ગઈ.
એટલે લગ ફળો બહુ પડે ને. જો આજ માહી ગાડી પરથી પડી ગઈ ને તો.
મકાઈ ગળપણ વાળું છે ને. પોપટ પાડ્યો માહીએ, પોપટ પાડી લીધો મિત્રો.
ચૂપ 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 ચૂપ, માહી રોવે જો,
હવે રોવા માંડી જો ને.
માહી રોવા માંડી. ના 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 ના, હજી પડી ગયા છે ગાડી પર.
વેદાંશમાં આરામ છે જો. તો મિત્રો ધાણા અને મેથી નીંદવાનું હતું ને, એ બધું હવે આપણે નીંદીને ક્લીન કરી નાખ્યું છે.
નિંદાઈ ગયું છે. હા, હવે આપણે રીંગણા લઈ લીધા.
આ રીંગણા લઈ લીધા છે.
હવે આપણે ઘરે જઈએ શાક બનાવવા. સાંજ પડી ગઈ,
સાંજ થઈ ગઈ છે, દિવસ આથમવાની તૈયારી છે, સનસેટ થઈ ગયું છે.
દિવસ આથમી ગયો. તો આપણે વિડીયો દોસ્તો તમને અહીંયા એન્ડ કરી નાખીએ.
અહીંયા સુધી રાખીએ.
તમને કેવો લાગ્યો એ કમેન્ટની અંદર જણાવી દેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને કમેન્ટમાં જોજો, લાઈક કરજો, ભૂલતા નહીં.
મળીએ આપણે કાલના નવા વિડીયો સાથે. બધાને bye bye, Tata.
Bye bye.